નમસ્કાર માન ગરીમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા એસપી તરીકે પ્રેમસુખ ડેલુએ આજથી વિધિવત રીતે એસપી કચેરી ખાતે ચાર્જ સંભાળ્યો પોલીસ બેન્ડ દ્વારા સલામી આપી નવનિયુક્ત એસપી પ્રેમસુખ ડેલુનું સ્વાગત કરવામાં આવ્યું લીંબડી ધાંગધ્રા સુરેન્દ્રનગર પોલીસ ડિવિઝન સહિત તમામ ડીવાય એસપી પીઆઈ પીએસઆઈ સહિતના અધિકારીઓએ નવનિયુક્ત એસપીનું બુકે અને મોમેન્ટો દ્વારા સ્વાગત કર્યું ચાર્જ સંભાળ્યા બાદ નવનિયુક્ત એસપી પ્રેમસુખ ડેલુએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવા પ્રયાસો કરવાની ખાતરી આપી રિપોર્ટર જયેશભાઈ મોરી સૌથી પહેલા તો આપ તમામને અત્યારે મેં સુરેન્દ્રનગર મેં જોઈનિંગ લીધી છે અને અત્યારે તમામ જે ડીવાયસપી શ્રી છે પીઆઈ શ્રી છે અને પીએસઆઈ શ્રી છે આને સાથે બેસીને અને તમામ જે અલગ અલગ મુદ્દાઓ છે કાયદો વ્યવસ્થા અને બીજા બધા આ પર ચર્ચા કરીને અને સુરેન્દ્રનગર જે જિલ્લો છે એ જે ટીમના રૂપમાં કામ કરીને અને આગળની જે બધી વસ્તુ છે એને જોશે અને આ તમામને માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમે લોકો આખા જે જામનગર સુરેન્દ્રનગરની જે ટીમ છે આ મળીને અને સુરેન્દ્રનગર માટે સારું કામ